જો મિત્રો, આપણે હવે આયા મરતોલી ધામ ચેહર માતાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ પાટણથી. જો આ મરતોલી ચેહર માતાનો મંદિરનો મેન ગેટ આવી ગયો, દરવાજો. આ બાજુ બધી ચુંદડી, પ્રસાદ, બધી દુકાનો છે. હવે આપણે જઈએ છે. જો મિત્રો, આપણે જઈએ છે, આપણે માતાજીના દર્શન કરવા જઈએ ચેહર માતાના. હવે આપણે આટલે જુઓ મિત્રો, જય મા ચેહર માતા. આપણે હવે ચેહર માતાના મંદિરે પ્રવેશ કરીએ છીએ દર્શન કરવા. જય મા ચેહરમાં, જય મા ચેહરમાં. જો માતાજીનો ગેટ આવી ગયો. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે ચેહર માતાના મંદિરે આવી ગયા છે. જય મા ચેહરમાં, જય મા ચેહરમાં. સર્વ મનોકામના પૂર્ણ કરજો. બધા ભાઈ ભક્તો દર્શન કરવા બહુ જ આવે છે. આજે અમે રવિવાર છે, આજે દર્શન કરવા આવ્યા છે તમારા મંદિરે. ખૂબ ખૂબ આશીર્વાદ આપજો બધા ભક્તોને, જે આવે એમને મનોકામના માતાજી પૂર્ણ કરજો તમે. જો
મેન મંદિર આવ્યું.
અમે હવે માં તમારા દર્શન કરવા જઈએ છીએ. શ્રી ચેહર માતાજી નમઃ. જો મિત્રો, આપણે માતાજીના ઠેઠ સ્થાનકે આવી ગયા છીએ. અમે મિત્રો પાટણથી આવ્યા છે માતાજીના દર્શન કરવા ઠેઠ. જય મા ચેહરમાં, ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. ઓમ નમો ચેહર માતાય નમઃ. જય મા ચેહર મા. ધન્ય ધન્ય પાઠ. શ્રી ચેહર માતાય નમઃ. શ્રી ચેહર માતાય નમઃ. ઓમ નમો ચેહર. જય માતાજી, જય માતાજી, જય તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીને હવે નીચે આવ્યા છીએ. બહુ સરસ દર્શન થયા આપણાને. પાટણથી આવ્યા પણ દર્શનનો લાભ સરસ મળી ગયો. વાહ માં, જય માતાજી, જય માતાજી, જય માતાજી. બહુ જ ભાઈ ભક્તો આવે છે અહીંયા દર્શન કરવા. જો મિત્રો, આ માતાજીનો બહુ જૂનો વખડો છે, ચેહર માતાનો. જય માતાજી, જય માતાજી, જય ચેહરમાં. જૂનામાં જૂનો વખડો છે માતાજીનો. તમને ચોફેર હું વખડાની ચોફેર ફરીને દર્શન કરાવું માતાજીના. જો, આ બહુ જૂનું સ્થાનક છે. જય મા ચેહરમાં. જો મિત્રો, આ માતાજીનું મંદિર છે. જય મા ચેહરમાં. ઓમ નમો ચેહરમાં. જો મિત્રો, આપણે મરતોલી ધામ માતાજીના દર્શન કર્યા. હવે આપણે આ બેઠા છીએ શાંતિથી બોકડા ઉપર. બહુ સરસ નજારો છે, ધર્મશાળા છે, બહુ જ જોરદાર જગ્યા છે માતાજીની. અહીંયા તો બહુ જ ભાઈ ભક્તો આવે છે મિત્રો. માતાજીના આશીર્વાદ લેવા બધા જ આવે છે અને માતાજીના આશીર્વાદ બધાને મળે જ છે. બહુ સરસ જગ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જો મિત્રો, બહુ જોરદાર જગ્યા છે માતાજીની. આ ધર્મશાળા છે. આપણે માતાજીની ધર્મશાળામાં ઊભા છીએ. જો મિત્રો, આપણા દર્શન બહુ સરસ થયા માતાજીના આજે. જય માતાજી, જય માતાજી. ઓમ નમો ચેહર માતા નમઃ. જય માતા.
જો મિત્રો, આજે પાલેશ્વર મહાદેવ દાદાનું મંદિર છે. આપણે તમને દર્શન કરાવી દઉં મહાદેવ દાદાના, શંકર ભગવાનના. જય શ્રી ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય પાલેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય જય શ્રી પાલેશ્વર મહાદેવ દાદા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય શ્રી શંકર ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો મિત્રો, આ ચેહર માતાનું નાનું મંદિર છે. જય માતાજી, જય મા ચેહરમાં, ઓમ જય માતા.
ના ના
મિત્રો, આ ભુવાજી બેઠા છે. જય માતાજી, જય ભવાની.
ના, ગરમ બનાવે.
તમને આશીર્વાદ મળી જ જાય આપણા.
એટલે એક ભાઈને મારે જમીનનું બોર્ડ, જમીન વેચવાની, એને એકાવન હજાર રૂપિયા માતા માલવાના હતા, અગિયાર હજાર ભુવાના માલવાના હતા.
જય મા ચેહરમાં. જો આ ભુવાજી દાદા,
કોઈ આવીને ત્રણ લઠ્ઠા બે ગયા આપણા રબારી. પછી ચા પાણી કરાય, બેઠા, વાતો કરી.
જય મા ચેહરમાંના ભુવા છે. આજે એમનો ફોટો છે.
અગિયાર વાગ્યા, સાડા અગિયાર માં બેટા હલતા નતા, ટાઢ ફોડી નાખે. પછી મેં કીધું તમે રોકાવ રૂમ ખોલાઈ દઉં. કે ના બુઆજી, રોકાણ નહીં, પણ તમારે શું કરવું? કીધું હવે ઊંઘીએ કે અમારે રોજ આનું આ કે ભાઈ હું ફોન કરું, એક ભાઈ આવે બે એને ફોન કર્યો, પેલો કે અમે રસ્તામાં પહોંચ્યા, કે કે હા ભાઈ આવી ગયા, હું આવે.
આ છે ચેહરમાના ભુવાજી શ્રી શ્રી મહાદેવભાઈ જેઠાભાઈ રબારી. જો એમની મૂર્તિ છે ભુવાજી.
બાર વાગ્યા મારા બેટા આયા. ભાઈ મારા હવે કેવું કર્યું,
જય માતાજી, જય માતાજી. ભુવાજી, તમે આશીર્વાદ આપજો અમને ખૂબ ખૂબ.
ફોર્ચ્યુનરમાં એકસો ને એક કિલો ગુલાબનું વાદળી લેવા, ફૂલ લેવા રહી છે.
તું આવી ગયો ઓફિસ?
અને એક કિલો ગુલાબ માતાજી ઉપર. સવારે એવું દુકાનદાર તરત જ ઘેર નહીં ગયા, ડાયરેક્ટ ચડાવી માતાના દર્શન કરીને પછી જ જમવાનું.
જય ચેહર.
એ ખાધું નહીં. અમે કીધું થઈ ગયું કે વાય નહીં ખાવાનું, અમારે આગળ રસ્તામાં ખાવાનું નક્કી કર્યો.
બહુ ટોપ નજારો છે મિત્રો, બહુ સરસ મજા આવી ગઈ હો. અમને દર્શન થઈ ગયા, દર્શનનો લાભ મળી ગયો.
પેલું બાજુ દોઢ લીટર પાણી ભરવું અને પછી ફૂલ આવવાનું.
જો મિત્રો, આ કેસર ભવાની અન્ન ક્ષેત્ર છે ચેહર માતાનું.
બહુ સરસ છે. જય માતાજી. જો મિત્રો, અહીંયા દોરા મળે, માતાજી રમકડા મળે છોકરાઓ માટે. ફોટા મળે છે, છોકરાઓ માટે રમકડા મળે છે, કંકુની ડબ્બી, ફોટા, જો કિચન બીચન બધું જ મળે છે અહીંયા ગાડી માતાજીના મંદિરે, ચેહર માતાના. જો આ ક્ષેત્રનો પાછળનો ભાગ.